વટ, વચન અને વર્ચસ્વની લડાઈ. હું વાત કરી રહ્યો છું પોરબંદરની એ બેઠક કે જ્યાં વિધાનસભાની ચૂંટણી તો નથી, પણ માહોલ એનાથી કમ પણ નથી. વાત છે પોરબંદરની કુતિયાણાની નગરપાલિકાની ચૂંટણી. આમ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી કહેવાય છે, મુદ્દાઓ સ્થાનિક હોય છે, પણ બે મોટા નેતાઓ સામ સામે છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. Kandhal Jadeja, Gujarat અને સૌરાષ્ટ્રની રાજનીતિનું એવું નામ કે જેને લોકો બાહુબલી કહે, દબંગ નેતા કહે, પણ સતત 3 ટર્મથી પોતાની બેઠક પર એક હથું શાસન ધરાવનાર કાંધલ જાડેજાએ ભાજપ સામે કેમ મોરચો માંડ્યો ને આ તમામ લોકો સવાલ કરી રહ્યા છે. કારણ કે સીધી રીતે ભલે kandhal jadeja એનસીપીના ધારાસભ્ય હોય કે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય હોય, પરંતુ ભાજપના નેતાઓ સાથે ખૂબ નજદીકાઈ રહી છે. બે વખત રાજ્યસભાની ચૂંટણી આવી, બંને વખત કાંધલ જાડેજાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મત આપ્યા. પ્રદીપસિંહ જાડેજા હોય, વિજય રૂપાણી હોય, જીતુ વાઘાણી હોય, હકુભા હોય કે પછી હાલ સરકારના હર્ષ સંઘવી કે ભાજપના નેતાઓ, તમામ સાથે કાંધલ જાડેજાનો ગરબો રહ્યો છે, સારા સંબંધો રહ્યા છે. અને અધૂરામાં પૂરું અર્જુન મોઢવાડિયા સાથે સારા સંબંધો હતા, તો મોઢવાડિયા પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. એટલે કાંધલને કોંગ્રેસ કરતા ભાજપના નેતાઓ સાથે બહુ સારા સંબંધો રહ્યા છે. 2024 લોકસભાની ચૂંટણી હતી, લલિત વસોયા કોંગ્રેસના ઉમેદવાર હતા, સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હતા. કાંધલે સ્ટેન્ડ લઈ અને આખા કુતિયાણામાંથી મોરચો સંભાળ્યો અને ભારતીય જનતા પાર્ટીનો અંદરખાને પ્રચાર કર્યો અને મનસુખ માંડવિયા માટે પ્રચાર કર્યો. ભાજપની જીત પણ થઈ અને kandhal jadeja પણ જાણતા હતા કે મનસુખ માંડવિયા સાથે રહેવામાં સારું છે, ભાજપ સાથે રહેવામાં સારું છે, અને તેવું પણ થયું. તો તમને એવું લાગતું હશે કે તો કાંધલ જાડેજાએ ભાજપ સામે જ મોરચો કેમ માંડ્યો? તો હું સ્પષ્ટતા નથી કરતો, પરંતુ તમારી પાસે એવી માહિતી લઈને આવ્યો છું કે કાંધલ જાડેજાએ કુતિયાણામાં ભાજપ સામે નથી મોરચો માંડ્યો. એ લડાઈ છે વ્યક્તિ વ્યક્તિની. 2022માં kandhal jadeja સામે જેને ફોર્મ ભર્યું હતું તે ઢીલીબેન ઓડેદરા સામેની. મેં પહેલા જ મારો શબ્દ હતો વટ, વચન અને વર્ચસ્વની લડાઈ. 2012માં kandhal jadeja સ્વર્ગસ્થ કરશનભાઈ ઓડેદરાની સામે લડ્યા. 2017માં ભીમાભાઈના પુત્ર લક્ષ્મણ ભીમા ઓડેદરા સામે લડ્યા. અને હવે 2022ની ચૂંટણી હતી ત્યારે આ બેઠક પર હાઈ વોલ્ટેજ ડ્રામા થયો. એ સિવાય ક્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા નથી થયો. થયો હતો 2014માં વિઠ્ઠલ રાદડિયા અને kandhal jadeja સામ સામે લડતા હતા લોકસભામાં ત્યારે, પરંતુ ત્યારબાદ શાંતિપૂર્ણ માહોલ હતો. કાંધલને પણ ભાજપ સાથે ખૂબ સારું સેટલમેન્ટ આવી ગયું હતું. પરંતુ 2022ની ચૂંટણીના મંડાણ થયા અને એવી વાત પહેલેથી હતી કે kandhal jadeja ભારતીય જનતા પાર્ટીનું દામન થામી લેશે અને ભાજપ ટિકિટ આપશે. પરંતુ થયું એવું, કાંધલ જાડેજાને ભાજપે ટિકિટ ના આપી. કાંધલ જાડેજાએ ઘણા બધા પ્રયત્નો કર્યો, પરંતુ વિઘ્ન સંતોષી હોય ને એ બધે હોય, તો કાંધલ જાડેજાને પણ પોરબંદરથી જ વિઘ્ન સંતોષીઓ નડ્યા અને ભાજપમાં પ્રવેશ ન કરવા દેવી. થયું એવું કે એનસીપીએ પણ કાંધલ જાડેજાને ટિકિટ ના આપી. ત્યારે થયું એવું કે હવે kandhal jadeja કયા પક્ષમાંથી લડશે, અપક્ષ લડશે, શું કરશે? પણ અખિલેશ યાદવની સાયકલ kandhal jadeja ઉત્તર પ્રદેશથી ચલાવીને કુતિયાણા પહોંચ્યા. કુતિયાણાથી સમાજવાદી પાર્ટીના મેન્ડેટ પર કાંધલ જાડેજાએ ફોર્મ ભર્યું. મેં કહ્યું ને કે વટ વચન વર્ચસ્વની લડાઈ હતી. વટ અને વચન અને વર્ચસ્વ કાંધલ જાડેજાનું આ બેઠક પર હતું અને ફરીથી 2022નું પરિણામ આવ્યું અને સાબિત થયું. પરંતુ ચૂંટણી પહેલા જે નિવેદનબાજી થઈ, ઢેલીબેન આવ્યા જાડેજા પરિવાર ઉપર, કાંધલ ઉપર જે પ્રમાણે ઢેલીબેનના પરિવારજનોએ જે પ્રમાણે આરોપો લગાવ્યા, બાઇટ આપ્યા, સ્ટેટમેન્ટ આપ્યા, ત્યારથી જ સામસામે થયા હતા. અને કાંધલ જાડેજાએ એ સમયે જ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું. એ સમયના સ્ટેટમેન્ટની નાનકડી આ કડી તમે સાંભળો.
કે નગરપાલિકા આ વખતે હું લડી લડીને લડી એટલે બહેનોને જો તકલીફ હોય ને તો અહીંયા રહેવા ભાગ્યો.
થોડા સમય પહેલા જ કાંધલ જાડેજાએ કુતિયાણામાં ચાલતા ભ્રષ્ટાચારની અરજી પણ હાઈકોર્ટમાં કરી હતી. એક આખી હવા હવાઈ ચાલી રહી છે કે કાંધલે ભાજપ સામે મોરચો માંડ્યો, પરંતુ હકીકત તો એ છે કે બે બળિયા ફરીથી માથે વળગા. અને હમણાં એક ટ્રેન્ડ ચાલે છે ને, દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવીનો મોરે મોરો, તો ભાજપ સામે આ મોરે મોરો નથી, આ વાત ઢેલીબેન ઓડેદરા અને kandhal jadeja સામેની છે. જે રીતે મેં કહ્યું ને કે નિવેદનબાજી થઈ હતી ને કાંધલે એ સમયે જ કહી દીધું હતું, તમે આખી કાંધલની બાઇટ સાંભળી કે આ વખતે નગરપાલિકા લડવાનો, લડવાનો ને લડવાનો. ભૂતકાળમાં ક્યારેય એવું નથી થયું કે kandhal jadeja kutiyana નગરપાલિકાની ચૂંટણી લડતા હોય, આ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હતું, પરંતુ 22માં તૂટ્યું. કાંધલ જાડેજાએ ત્યારે તો આરોપોનો, નિવેદનોનો કોઈ જવાબ ન આપ્યો, પરંતુ જીતીને જવાબ આપ્યો. અને ફરી એક વખત આ બેઠક પર kandhal jadeja મેદાને છે. ત્યારે તમને શું લાગે છે, આ વખતે આ વટ વચન અને વર્ચસ્વની લડાઈમાં kandhal jadeja જીતશે કે પછી ભાજપના ઢેલીબેન kandhal jadeja પર ભારે પડશે? તમને શું લાગે છે તમે કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ. નમસ્કાર.